વલસાડ શહેરનો કલ્યાણ બાગ અને મિનારા બંધ હાલતમાં રહેતા બાગ અસામાજિક તત્વોનો અડ્ડો બન્યો. વલસાડ શહેરના મધ્યમાં 1962માં ઐતિહાસિક ધરોહર સમાન જ્યોતિ મિનારા અને કલ્યાણ બાગનું નિર્માણ કરવામાં આવ્યું હતું, જે બાદ પાલિકા દ્વારા જ્યોતિ મિનારા અને કલ્યાણ બાગ જર્જરિત બનતા વર્ષ 2015માં રાજ્ય સરકાર સમક્ષ દરખાસ્ત મૂકતા 4.62 કરોડની ગ્રાન્ટ પાલિકાને આપતા પાલિકા દ્વારા જ્યોતિ મિનારા અને કલ્યાણ બાગ પુનઃનિર્માણ કરી નગરપાલિકાને એક આવક પૂરી પડી રહી તે માટે કામગીરી કરવામાં આવી હતી. 27 ડિસેમ્બર 2022ના રોજ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. પાલિકા દ્વારા 4.62 કરોડના ખર્ચે બાગમાં રમતગમતના સાધનો, open mini theatre, food zone, garden અને વોકવે બનાવવામાં આવ્યો હતો. પરંતુ આજ દિન સુધી પાલિકા દ્વારા દુકાનોનું લોકાર્પણ ન કરવામાં આવતા દુકાનો બંધ હાલતમાં જોવા મળી રહી છે. સાથે પાલિકા દ્વારા બાગની જાળવણી માટે કોઈ પણ માણસ કે ગાર્ડન ન રાખવામાં આવતા બાગ પણ ખરાબ બન્યો છે. શહેરના મધ્યમાં બનાવવામાં આવેલ ઐતિહાસિક 120 ફૂટ ઊંચો જ્યોતિ મિનારો પણ શહેરીજનો અને સહેલાણીઓ માટે બંધ હાલતમાં છે. નગરપાલિકા દ્વારા પાલિકાની આવક માટે ઊભો કરવામાં આવેલ બાગ હાલ તો ધૂળ ખાતી હાલતમાં જોવા મળી રહ્યો છે, જેને લઈ બાગ અસામાજિક તત્વોનો અડ્ડો બન્યો છે. આ અંગે પાલિકાના સીઈઓને પૂછવામાં આવતા નગરપાલિકા સીઈઓ દ્વારા પણ જણાવવામાં આવ્યું હતું કે બાગ ખરાબ હાલતમાં છે તો સરકાર પાસેથી ફૂડ કોર્નરની દુકાનોની હરાજીની પરવાનગી લેવાની બાકી હોવાના કારણે ફૂડ કોર્નરની હરાજી કરવામાં આવી નથી.
આ કલ્યાણબાગ ખાતે જે મિનારો આવેલો છે એની મુલાકાત મેં લીધેલી છે અને બગીચો જે રિનોવેશન કરેલો હતો એ બગીચો હાલના સંજોગોમાં ફરીથી એને રિનોવેટ કરવો પડે એવું છે અને એના માટેની કાર્યવાહી હાલ ચાલુ છે. અને જે દુકાનો છે એ દુકાનો, બગીચો સારો થાય તો જ દુકાનો ચાલે ને તો લોકો દુકાનોમાં હરાજીમાં ભાગ લેવા આવે. એટલે જેવો બગીચાનું રિનોવેશન થશે એની સાથે સાથે હરાજીની પ્રક્રિયા પણ આપણે ચાલુ છે. એટલે બે બે પણ એક સાથે થઈ જાય પેરેલલ, અને બગીચો પણ સારો થઈ જાય, લોકોને એક ઉપયોગી થાય, લોકો એમાં બેસતા થાય અને દુકાનો પણ ચાલે તો લોકોને ત્યાં ને ત્યાં ફૂડ મળી શકે સારી ક્વોલિટીનું. એટલા માટે દુકાનો બનાવેલી છે, એટલે એની પણ હરાજી કરવામાં આવશે. એ વિચારણા હેઠળ છે, પરંતુ હાલ ચૂંટાયેલી બોડી નથી, એટલે હવે અમે નિર્ણય લઈ શકીએ કે કેમ એ એક જોવું પડશે. પરંતુ અત્યારે તો રિનોવેશન કરીને પછી જ આપી શકાય ગમે ના હોય તો, એટલે રિનોવેશનની કાર્યવાહી ચાલુ.
સર, ખાસ કરીને
એ મિનારો આગવી ઓળખ નીચે બનાવવામાં આવેલો છે અને આગવી ઓળખનું કામ પૂરું થઈ ગયેલું છે. એ પછી હવે આપણે આ બાગનું જે રિનોવેશન થશે એટલે એની સાથે સાથે હરાજી થશે, કારણ કે હરાજીની પ્રક્રિયા એવી છે કે એમાં આપણે સરકારશ્રીની મંજૂરી લેવી પડતી હોય છે. કલેક્ટરની કક્ષાએ એની મૂલ્યાંકન સમિતિ બેસતી હોય છે, એ મૂલ્યાંકન કરીને મોકલે પછી આપણે સરકારમાં દરખાસ્ત મોકલતા હોઈએ છીએ. એટલે સરકારમાંથી મંજૂરી આવે પછી આપણે જાહેર હરાજી કરી શકીએ.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.